મિત્રો, ખાલી હું અહીંયા સેન્સેક્સનો પણ આવી રીતે ડેઇલી વીકલીની કેન્ડલ આપણે જોઈ લે એટલે આપણને આઈડિયા આવતું જાય. 170નો સ્ટોપ લોસ બનીને આવે છે, આમ 182નો, 266, 268, વેરી ગુડ મિત્ર. 282, 286, 291, 300 ટાર્ગેટ ડન, 308 રૂપિયા, વેરી ગુડ. અહીંયા આવી ગયું 766, માર્કેટ આવ્યું 766 એટલે ઉપર આપણને 300 રૂપિયાનો ટાર્ગેટ ને એના ઉપર પણ 311, 330. હવે મારો મિત્ર તું વયો જા 341. આને કહેવાય મોમેન્ટમનો ફાયદો. સીધે સીધું 666 આવશે, સીધે સીધું શું 666 આવશે. 347, 351, ટાર્ગેટની માથે 50 રૂપિયા, ટાર્ગેટની માથે 50 રૂપિયા, ટાર્ગેટની માથે 50 રૂપિયા. ફાસ્ટ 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 ટ્રેડર માટે થઈને જબર વેરી ગુડ. 1700, 2000 profit done, 5000 profit done, 3300 રૂપિયા પ્રોફિટ ડન. એ ઓહો, ડબલ ડબલ આવે માને. આ તમને જોવા મળશે, પ્રાઇઝ એક્શન બહુ ફાસ્ટ બની ગઈ. આજે ફાસ્ટ પ્રાઇઝ એક્શન છે ને એના લીધે જો છે હજી 400 ને બોલું છું કે મને 411 સુધી દેખાય છે. 411 સુધી આને મારે જોવો છે. આપણા ટાર્ગેટથી મિત્રો આને પૈસા ડબલ ટ્રેડ કહેવાય. આપણા આને પૈસા ડબલ ટ્રેડ કહેવાય, પૈસા ડબલ ટ્રેડ કહેવાય.